શું એવું શક્ય બનશે આવનારા સમયમાં કે કોચિંગ વગર પણ કોઈ છોકરો GPSC પાસ કરી શકે?
એટલીસ્ટ હું પંચાયતની ભરતી અને પોલીસની ભરતીમાં એવું કહી શકું કે જે ઉમેદવારોએ પાસ થયા છે એમની પાસે એમણે કદાચ કોચિંગ કર્યું હશે, પણ કોચિંગથી એમને ફાયદો નહીં નહીં થયો હોય પરીક્ષામાં, એટલું હું ચોક્કસ કહી શકું. મને બે ત્રણ એવા ઉદાહરણ છે કે અમે એક એનાલિસિસ પણ કર્યું હતું કે મને થયું કે હું આ જે કરું છું તો આમાં ગામડાના ઉમેદવારો કેટલા, તો અમે સંખ્યા જોઈ તો એનું પ્રપોર્શન ઘણો વધારે હતો.
હમ હમ ખાસું વધારે છે.
એટલે અમે એક એનાલિસિસ કર્યું હતું, એમાં અમને ખબર પડી કે જો આ છેવાડાનો માણસ છે, ભલે કદાચ એણે કોઈ શહેરમાં ગયો હોય કે કોચિંગ કર્યું પણ હશે. એટલે હું તો એમ કહું કે ઉમેદવારોને પોતાની જાતે મહેનત કરવાની તૈયારી નથી, એટલે એ શોર્ટકટ લે છે, કોચિંગમાં જાય છે.
હમ
અને ખરેખર કોચિંગથી ફાયદો નથી થતો. જ્યારે આરપી પરીક્ષા લેવામાં આવે ત્યારે કોચિંગથી ફાયદો થતો નથી. મને એક દિવસ રસ્તામાં બે એસઆરપીના કોન્સ્ટેબલ મળી ગયા.
હમ
એમાં એક જુનાગઢ બાજુથી હતા ભાઈ અને એક પાટણ બાજુથી હતા, બંને સાથે આવતા હતા.
હમ
અને બંને બંનેએ કીધું કે અમે અમારા ઘરે પાઠ્યપુસ્તકો મંગાવીને અમે ભણ્યા છીએ. મારી પાસે એક બેન એવા હતા કે જે કંડક્ટર છે હતા હતા આમાં તલાટીમાં પસંદ થયા પહેલા, તો એણે પણ કીધું કે એનસીઈઆરટીની ચોપડીઓ વાંચીને હું પાસ થઈ છું.
હમ
અને એમણે એવું કીધું કે એનસીઈઆરટીની ચોપડીઓ ખબર નહીં અમારા સાથીઓને કેમ સમજાતી નથી, આ ચોપડી બહુ સહેલી છે, એવું એ બેન કહેતા હતા.
હમ
બીજા એક બે બે ત્રણ છોકરાઓ મને મળવા આવ્યા હતા, એ પણ કહેતા હતા. એકવાર મને એક એવા ભાઈ મળી ગયા કે એમણે કીધું કે મારા ખેતરના શેઢે બાજુમાં જેનું ખેતર છે છોકરો એમ કે મને ત્યાં શેઢા ઉપર મળી ગયો હતો, તો એણે કીધું કે હું તલાટી અને જુનિયર ક્લર્ક બંનેની પરીક્ષામાં પાસ થઈ ગયો છું.
હમ
બરાબર, તો આ ગામડાનો વિદ્યાર્થી ખેતરના ખેતરમાં કામ કરી રહ્યો છે એ પણ પાસ થયો છે. હવે કોચિંગમાં જવું કે નહીં, હું તો એટલું એવું કહું છું કે અમે અત્યાર સુધી જે પરીક્ષાઓ લીધી છે એમાં કોચિંગથી ફાયદો થાય એવું થયું નથી, બરાબર. પણ ઉમેદવારોને પછી એમની પાસે પૈસા વધી પડતા હોય ને કોચિંગ પાછળ ખર્ચે, અને કદાચ ઉમેદવારને એમ થાય કે કોચિંગના બહાને હું સતત મારું મન ભણવામાં રહે એના કારણે કરતા હોય તો જુદી વાત છે.
હમ.